હે ગાઈસ, તો જય સ્વામિનારાયણ. અને મારે બનાવવું છે કાચી કેરીનું ખાટું અથાણું. તો મેં આને સવારે અડધો કિલો છે આ કેરી, તો આને મેં આથી દીધી હતી. તો આમાં મેં હળદર અને મીઠું નાખીને આથી દીધી છે. તો હવે આને કાલે સવારે, આજની રાત તો આમ જ રાખવાની છે, કાલ સવારે આને હું સૂકવી દઈશ. હાય વાલા વડીલો, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં? ભાઈ મજામાં જોવો ને, એને ખા કેરી બેરી ખાતા રહેજો હો. અને હા, એસીમાં રહેજો, ટનાટન મસ્ત મજાના થઈને પછી મારા ઘરે આવજો બ્લોગ જોવા. તો ભાઈ વાગ્યા છે અગિયાર અને બ્લોગ સ્ટાર્ટ થાય છે અગિયાર વાગે. Welcome to my આ ન્યૂ બ્લોગ. અને બસ કાલે મારી તબિયત પણ ઓચિંતાની ખરાબ થઈ ગઈ હતી. સવારે મેં કંઈ નાસ્તો કર્યો હતો, એક બે વખત મને ઉલટી પણ થઈ હતી, પણ તો એ કામે તો હું ગઈ હતી. અને ત્યાં તો કોઈ ગરમી લાગી ગઈ, એકદમ પરસેવો થવા માંડ્યો, ચક્કર આવે, મૂંઝારો, ગભરામણ થવા માંડી અને થોડુંક વધી ગયું એટલે મેડમની આગળ ગઈ અને રોવાઈ ગયું. મેડમ મૂંઝાઈ ગયા બિચારા, મેડમ છે એવા મસ્ત. તો એ કે પાર ભાભી તમને શું થાય છે, તબિયત બગડી ગઈ? મેં કહ્યું આ આવી રીતે મને એકદમ પરસેવો વળી ગયો અને ચક્કર આવે છે, મૂંઝારો થાય છે. તો એ કે આ ગરમી છે ને તમે, મેં કહ્યું હું કંઈ જમી નથી, આજે બે બટકા ખાધું પણ મને કંઈ ભાવ્યું ને એમને વહી ગઈ હતી કામે. તો કે તમારે કંઈ ખાવું છે, સોડા પીવી છે? મેં કહ્યું મારે કાંઈ નથી થયું. પછી ચા મને પીવાની મને ચા મગાવી, પંખા હેઠે બેસાડી અને કે ઘરે જવું હોય તો હું મૂકી જાઉં. મેં કે ના, ઘરે ન જાઉં, થોડીક વારમાં તબિયત સારી થઈ જશે. તો બસ કાલે ઓચિંતાની ત્યાં તબિયત બગડી ગઈ, સારું થઈ ગયું એટલે પછી પાછી કામે વળગી ગઈ. અને બસ ક્યારેક એવું થઈ જાય. અને મેં તમને કાલે કીધું હતું કે મારે આથણું કરવું છે એટલે કેરી આવી હતી, તો એ મસ્ત મજાની મારી જેવી સુકર કેરી થઈ ગઈ, ટનાટન થઈ ગઈ. ચાલો આપણે આથણું કરીએ. તમે તો કરી લીધું હશે હે ને? મારે સવારમાં ભાવતું નથી કાંઈ, કોરું કોરું લાગે, મોળું મોળું લાગે. ઓલું આથણું કહે તો બે ચાર ભાખરી વધારે દબાઈ જાય, સવારે નાસ્તો થઈ જાય. ચાલો ફટાફટ કરી લઈ નાસ્તો. શું બોલાઈ જાય છે, અગડમ બગડમ થઈ જાય છે. આ નાસ્તો તો નથી કરી, નથી ભાવતું કાંઈ, આથણું કરી લે. ચાલો. હે ગાઈસ, તો મેં મગાવ્યા છે મસાલા કપ, વેફર અને પીપર છે ને બધું મસ્ત મજાનું ચટપટું. તેલ ગરમ થઈ ગયું છે, પણ હું વાતુડી બહુ રહે ને એટલે મને લાગે છે કે તેલ ઠરી ગયું એવું લાગે છે, જ સતપ જેવું છે. અહીંયા મસ્ત મારી જેવી કેરી સુકાઈ ગઈ છે. હું હમણાં સુકાઈ ગઈ એવું લાગે છે, વરિયાળી થઈ ગઈ, રેડી થઈ ગઈ છે, બોળોય છે તૈયાર. જો કે મેં તૈયાર લીધો છે, હવે બીજી વાર કરવો છે ને તો એ ઓલો લાવવો છે, મેથીના કુરિયા, રાઈના કુરિયા. ફટાફટ કરી લે. ચાલો. હે ગાઈસ, તો અહીંયા મસ્ત મજાનું મારું કેરીનું આથણું તૈયાર થઈ ગયું છે. જોઈ શકો છો તમે કે કેટલું સરસ દેખાય છે. એમ થાય કે વાહ, મોઢામાં પાણી આવી ગયું.
તો ભાઈ આથણું ખાવાની તો મજા જ બહુ આવે, બધાયને ભાવે. તો બસ હવે આને બરણીમાં ભરી ઉપરથી તેલ નાખવાનું છે ખાલી. ચાલો ભરી દઉં ફટાફટ. અને બરણી રાખી છે થોડીક વાર તડકે. તો છે ને મસ્ત મજાનું મારું આથણું તૈયાર થઈ ગયું. હાય વાલા વડીલો, જય સ્વામિનારાયણ. તો વાગ્યા છે પોણા અગિયાર, જમી ખાઈને હું ફ્રી થઈ ગઈ છું. અને સવારે આથણું મેં કર્યું હતું તો એમાં ગરમ તેલ મેં થોડુંક નાખ્યું હતું, એટલે બાકી હતું નાખવાનું બીજું, તો યાદ આવી ગયું એટલે ફટાફટ મેં તેલ ગરમ કરી નાખ્યું છે. ચાલો ફટાફટ હું આમાં તેલ નાખી દઉં અને સવારે પાછા તમે ગરમ ભાખરી, ચા અને આથણું ખાવા આવી જાજો બધાય. ચાલો ફટાફટ હું નાખી દઉં, નકર ઠરી જશે. હાય વાલા વડીલો, જય સ્વામિનારાયણ. તો મસ્ત મજાનું મારા આથણામાં તેલ ગરમ ગરમ કરીને મેં નાખી દીધું છે. જોવો છો ને કેવું મસ્ત મજાનું મારું આથણ તૈયાર થઈ ગયું છે. તો બસ વાટ કોની જોવો છો, કાલ સવારે ઘરે પહોંચી જાજો. મસ્ત મજાની બિસ્કીટ જેવી ગરમ ભાખરી, ચા અને આથણું ખાવા આવી જાજો. અને હા, આજે પણ અમને મેડમે નાસ્તો કરાવ્યો હતો એટલે નાસ્તો હું કરીને આવી હતી. ઘરે બહુ કાંઈ ભૂખ નથી લાગી, થોડુંક જ જમી હતી. તો જમી ખાઈને ફ્રી થઈ ગઈ છું. હવે કાલે પાછા મળીશું નવી સવાર સાથે. ત્યાં સુધી બધાને જય સ્વામિનારાયણ, બાય.